બોટાદ જિલ્લામાં પડેલા વરસાદને પગલે કલેક્ટર જીન્સી રોય દ્વારા સંપૂર્ણ વિગતો જાહેર કરાઈ હતી. બોટાદ કલેક્ટરે રેડ એલર્ટને લઈને માહિતી પૂરી પાડી હતી. બોટાદ સબ ડિવિઝનમાં 24 કલાકમાં 15.5 ઇંચ વરસાદ નોંધાયો છે અને રાણપુરમાં 5 ઇંચ વરસાદ નોંધાયો છે. લાઠીદડ ગામે ઇકો કાર તણાઈ હતી, જેમાં નવ લોકો હતા, તેમાંથી બેનો બચાવ થયો છે. બાકીના લોકોની શોધખોળ શરૂ છે. ગઢડાના પીપળિયા ગામની સીમમાંથી 15 લોકોનો રેસ્ક્યુ કરીને બચાવ કરાયો હતો. બરવાળા વિસ્તારમાં ડેમની સપાટી વધતા 40 જેટલા લોકોને સ્થળાંતર કરાવવામાં આવ્યું હતું. જો કે કલેક્ટર દ્વારા અફવાઓથી દૂર રહેવા માટે અનુરોધ કર્યો હતો.
બોટાદમાં આજે વરસાદની કારણે રેડ એલર્ટ છે અને આવતીકાલની સવારમાં 6 વાગ્યા સુધી આ એલર્ટ રહેશે. છેલ્લા 24 કલાકમાં બોટાદ સબ ડિવિઝનમાં 15.5 ઇંચની વરસાદ થયું, બરવાલામાં 9 ઇંચ અને રાણપુરમાં 5 ઇંચની વરસાદ થયું. બોટાદની લાઠીદડ ગામમાં ગઈકાલે એક એકો ગાડી તણાઈ ગઈ. આમાં નવ લોક હતું. કાલે રાત્રે જ બે લોગની બચાવની કામગીરી પૂર્ણ થઈ ગયું છે. અત્યાર સુધી બે ડેડ બોડી પણ રિટ્રીવ કરવામાં આવ્યું છે. બાકી લોકોની બચાવ કી કામગીરી અત્યારે લોકલ ટીમ્સ દ્વારા સ્થળ ઉપર ચાલુ છે. એનડીઆરએફની ટીમને પણ હું રિક્વેસ્ટ કરી દીધું છે અને આ ટીમ પણ ટૂંક સમયમાં રેસ્ક્યુની કામગીરીમાં જોડશે. ગઢડાની પીપરિયા ગામમાં 10થી 12 લોક ખેતરની વિસ્તારમાં ફસાઈ ગયું છે અને લોકલ ટીમ્સ દ્વારા એમને પણ બચાવની કામગીરી ચાલુ છે. પ્રિકોશનરી મેશર્સની ભાગરૂપે બરવાલા તાલુકામાં કઈ વિસ્તારમાં ડેમની સપાટી વધી ગયું છે અને ઓવરફ્લોની સંભાવનાની કારણે 40 લોકોને સ્થળાંતર કરવામાં પણ આવ્યું છે અને લોકલ જો શાળાઓ છે એમાં જ્યાં સ્થળાંતર કર્યું છે, આમાં રહેવાની અને ખાને કા પણ વ્યવસ્થા કરવામાં આવ્યું છે.